આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. દિવસભર ના દેખાતા પશુ પક્ષીઓ સાંજને ઠંડક મેળવવા અને વિહાર કરવા બહાર આવી જતા હોય ત્યારે ડભોઈના ગ્રામ્ય વિસ્તારમાં 44 ડિગ્રી તાપમાનમાં બપોરે આરામ કરી સંધ્યા સમયે વિહાર કરવા નીકળેલા પશુ પક્ષીઓનું ઝુંડ જોવા મળતા કુતૂહલ જોવા મળી. હાલ સમગ્ર રાજ્યમાં 44થી 45 ડિગ્રી તાપમાન વચ્ચે હીટવેવની આગાહી કરવામાં આવી હોય ત્યારે દિવસ દરમિયાન રોડ રસ્તા પર સહિત ગ્રામ્ય વિસ્તારમાં સુમસાન થઈ જતા હોય અને ગરમીમાં મનુષ્ય તો શું, એક પશુ પક્ષી જોવા મળતું નથી. તેવામાં ગત સાંજે મોડી સંધ્યાએ થોડીક ઠંડક થતાં ડભોઈ તાલુકાના સિદ્ધપુર, જૂની માગરોલ, કરનેટ વિસ્તારોમાં કેનાલોની આસપાસ પક્ષીઓના ઝુંડ વિહાર કરવા નીકળેલા જાણે આકાશમાં આખું પક્ષીઓથી ભરાઈ ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા, જેને કારણે લોકોમાં પણ કુતૂહલતા જોવા મળી હતી. જે રીતે મનુષ્યો મોડી સંધ્યાએ ઠંડા પવન અને ઠંડક મળે તે માટે ફરવા નીકળતા હોય તે રીતે પશુ પક્ષીઓ પણ ઠંડા પહોરમાં બહાર નીકળી ઠંડકની અનુભૂતિ કરતા નજરે પડ્યા.